જય લીરબાઈ, જય સોનબાઈ. જયેશભાઈ આપણા ભેગા હે. જયેશભાઈ, કાં તમે આજ તા ફોન કર્યા હમણે?
હવ. તમને યાર ઉઠાડવા હાટો છે ને કેટલા ફોનો કર્યા.
તો જઈએ કાં ઈતા કે?
જવાનું હતું. એ જવાનું હતું એ તો તમને ખબર પણ.
તો અમે જઈએ, કાં જઈએ નહીં કેદા જઈએ મઢડા. મઢડે જઈએ ને આ ભાઈ લગભગ કોક ફોન કર્યા.
જવું હતું તો બીચ નથી, પણ થોડુંક તદું કામ હતું, અત્યારે ગોઠવી દીધું.
અટાણે જઈએ.
બપોર તાનિયા કરી નાખ્યા.
બપોર થઈ ગયા કામ. જો હા હે ને ઊભા એક ભાઈની વાત જોઈએ. જોઈ ભાઈ આમાં આરીહામાં હાલે ને આવે દેખાતો નહીં હે. એને કિડનેપ કર્યો રસ્તામાંથી. જો આઈડો હવે ઢોયલ મુરાનજી. ये मैं हूँ, ये मेरा आईफोन है, એની વીડિયો ઉતારા. આમાં રમવાની મજા આવે. આવે ને જયેશભાઈ?
એક વાગ્યો છે અટાણે, ફુગાડ દે તો વાંધો નહીં.
એ તો સાચું જોઈ કે
પગ મેલું વેરી ના કાળજા કરું ફાયર. હું મેદોને પગ મેલું વેરી ના કાળજા કરું ફાયર. કદી ટોળામાં નહીં જપ્યા મારું થિંકિંગ છે હાયર. અમે નોની ઉંમરે જે જે કરી બેઠા એ તો તારી પેઢીઓનું ડિઝાયર. અમે નોની ઉંમરે જે જે કરી.
જો પૂગે એવા નરવાઈ અહીં ઊભા. પીવે સાગર ટાઈટ લાગે.
આજ લાગતે જ હોય ને.
અટાણે એક વાગે.
એક વાગે ટાઈટ લાગે ભાઈ.
લાગતે જ હોય. મારા ભાઈ જોઈ લો ભૂટકતો.
કાં થયું?
અટકતો આવે મારો ભાઈ ને.
નાસ્તો બાસ્તો ના આવે ગયો આમાં કરી નાખીએ.
જરાક ભૂખ્યા થયા.
આ એક ભાઈ હે ને કારુક નો ફોન કરતો હતો હમણે. અહીંમાં નો દે હે
ઉઠાડવા તા કરે ને.
અને ઉઠાડે ને પાછો પોતી રખડવા ગયો ગયો તો કલાકી આવ્યો.
અને થોડુંક હે ને ડ્રાઇવિંગમાં ધ્યાન આપીએ આપણે અને ખાવામાં ધ્યાન આપીએ, બે વસ્તુ કરવાની હે. તો ટોપી ઉતાર નાખી, મઢડા પૂગે એવા સાગરે ટોપી ઉતાર નાખી.
ઉતારતા જ હોય ને.
અને ડ્રાઇવિંગમાં જયેશભાઈ મોઢવાડી આપણા મળી હે ને, રસ્તો ખરાબ આવ્યો ને ત્યારે થતું હતું, મેં એની કપડાવી દીધી ગાડી. ને આથી પ્રોગ્રામનું ડોમ ને બધું મંદિર ને દેખાય. જો આમાં કદાચ ફોકસ નહીં થાય. આ મઢડા આ પ્રોગ્રામ હે એ જો દેખાતું હે. તડકા બહુ છે એટલે રસ્તો હે આવો, એટલે ત્યાં હમણાં રૂબરૂ જઈને દેખાણા. કાંઈ જયેશભાઈ?
કેવી તૈયારી હાલે હું હોય?
હા હા ઈ બાકી ઘઉં હે, આ ઘઉં બહુ સારા હે. આ બેહવાનું હે, કોઈને પોરો ખાવો હોય તો.
ભલે ભલે.
ભલે ભલે, માતાજી તેનું ચંગા રખે યાર.
હા, ભલી ભલી
નવું લાયા.
હા, નવ નવ બંકો બંકો
ભલી ભલી
હા તે ભલે ભલે.
ભલી ભલી.
એતી ભલી ભલી એતી ભલી ભલી. અને સાગરભાઈ હે ને જર્સી ઉતારી હે નહીં
ટાઈટ બહુ લાગે રે ભાઈ ને.
ટાઈટ બહુ લાગે.
તમારે છેલ્લા સુધી જોવા બ્લોકમાં બન્યા રહીજો.
આજ ઓલો સેલેન્જ છે મારે, પાંચ દિવસ જર્સી ને દુખાય.
કામ છે?
ઓહો,
ના ના, હું તમને હાસી વાત કરા કામ હે
આ ઉપીસ રો.
જર્સી નું કામ હે, હકીકત હાસી વાત કરા હું તો. જો એ હે ને કોલેજ થી આવે ડાયરેક્ટ, બરોબર, અને ઓશિતાનો માર્ગમાંથી ઉપાડ્યો એને.
રોશીદાનો.
એટલે જર્સી નહીં ઉતારે, જર્સી ઉતારે તો ડ્રેસ દેખાઈ જાય ગોઢાણીયાનો.
હા, ઈ અમે જઈએ ભણીવા.
ભણવા નો નો
હા,
હા ભીનું
ભણવા નહીં, અમારા ભેગા આવે
હા,
કામ જ પીડાયું.
ગોજ નથી જેવી પૂછે
ના ના, ગોતો તો ખરી, ઈ તો રેવા દે.
કામ હાજરી પુરાવીને બાકી.
હા, ઈ હાજરી પરીક્ષામાં હાજરી જ કાયમ આવે.
હા,
કેટી આવે બે ત્રણ ફેરે, પણ વાંધો નહીં, મને આવે
શાહી આગમ આગમ શાહી ઘઉં વાયા.
અત્યારે તો પેલો વર હે ભગવાન, ઈ તારે રેવા દ્યો.
આ તે કેટી આવવાની તૈયારી છે.
આજે હા, ઈ
તો એ મોઢડા પૂગે એવા આગળ દેખાણા હું તમને. આની જર્સી ઉતરાવ નાખાય હો.
કટકો જરાક લાંબો થઈ જાય, અમારા કટકો થોડોક લાંબો થઈ જાય ને.
ઈ જર્સી નો
ઓ હા, થઈ ગયું લે.
કઈ
જો મઢણું આવ્યું.
આ પાર્કિંગમાં ગાડી રાખી દો ભાઈ, હરખી રાખજો ભાઈ, રિવેશ નહીં જવા દે ને મોરે મોરો.
અહીંયા રિવર્સ માર. નહીં, આપણે રિવર્સ જ, આપણે અહીંયા મૂકી દઈએ હીરે.
આ હાંભે હાંભે જવા દે
ટી શર્ટ એક તો ગોતવું પડી કે તને છોકરાને ટી શર્ટ એક પહેરાવવાનું.
છોકરો ટી શર્ટ તો પહેરતો જ હોય.
ઈ રાખવા જોઈએ ડોક્ટર.
એને કેદું ના આવું આવું કરતા હતા જયેશભાઈ ને કે ડુમી ભૂગા જોવા ગોતતા ગોતતા આવ્યા અમે ગામ. નીકળેગા પાછા મઢડેથી.
મજા ગજબ આવી.
હા, તો પોરબંદરમાં પૂગી ગયા અને નાસ્તો કરવા ઊભા રહ્યા. મૈગું ગામ મૈગું ગામ એ નથી ખબર, આગળ દેખાણા આવે તાર. હા હે નાસ્તો કટકા હે, પણ એ મીઠા હે, દાબેલીના કટકા હે ઈ. અને આ બે જામ્યા જોવાય તો શિયારક ખાઈ ગયા.
અમારે ભેળ છે. ભૂખ્યા થયા.
હા આવ્યા અમારા સંપલ હે માગ્યા હે. અને હું એવું ખાવામાં ધ્યાન દા. આ એક ભાઈ ખાઈને બે ગો પૂગું આવે ગયા આપણી ઘેર. અને આ વિડીયો આ પૂરો કરી નાખીએ. બધાની જય લીરબાઈ, જય સોનબાઈ, બાય બાય.